નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, વસંત ચાવડા અને એક રાજ વાઘેલા નામના વ્યક્તિ વચ્ચે ટેલિફોનિક ચર્ચા થઈ હતી, જેની અંદર રાજ વાઘેલાએ વસંત ચાવડાને ગેરબંધારણીય શબ્દો ઉચ્ચાર્યા હતા, તેમજ તેમને અભદ્ર અને તેમજ શર્મનાક ગાળો પણ આપી હતી. મિત્રો, આ કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ છે, જુઓ આ કોલ રેકોર્ડિંગ. મિત્રો, તમે ચેનલ પર પહેલી વાર છો તો આપણી યુટ્યુબ ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી લેજો.
હાલો,
હાજી,
કોણ?
તમે
તમે કોણ?
તમે કોણ ફોન કર્યો?
તમે કોણ બોલો?
ફોન કોને કર્યો? તમને નહીં ખબર તમે કોણ ફોન કર્યો?
રાજ બોલો.
કોણ?
રાજ.
ક્યાંથી
દાંતીવાડા છે.
બોલો?
કોણ બોલો?
વસંત ચાવડા બોલું.
વસંત ચાવડા. કોણ ચાવડા?
વસંત ચાવડા બોલું. કોણ ચાવડા એટલે?
કયા ચાવડા? શું જાત?
જાતનું કામ છે?
કામ એટલે તો ફોન કર્યો.
હા, તો કામ બોલો ને.
કામ એટલે અટક આલો તો હું વાત કરું આગળ.
તો અટક તો આપી ચાવડા.
ચાવડા પણ કયા ચાવડા?
ચાવડા એટલે ચાવડા, કયા ચાવડા એટલે કેવા?
એટલે ચાવડા ઘણા વિના ચાવડા આવે.
ઘણા એટલે કેવા આવે મને ગણાવો.
ચાવડા પણ કયા? સીધે સીધા કહી દે કે ચાવડા આ બોલું.
હા, તો પણ વસંત ચાવડા બોલું છું, એમાં ખબર ના પડે?
ના, એમાં શું ખબર પડે?
હવે કામ હું શીખ્યો ને?
કામ તો હે પણ અટક આલે તો કામ.
હા, તો અટક જ ચાવડા છે.
પણ એમ તો ખબર પડે કે ચાવડા કયા ચાવડા.
કયા એટલે?
ચાવડા ઘણા વિના, ચાવડા રાવળ આવે, ચાવડા ઢેડ આવે, ચાવડા ઘણા વિના આવે.
હા, તું જે બે શબ્દમાં બોલ્યો ને એ તને તકલીફ થાય હો ભાઈ.
હા, કોણ બોલો?
કઈ તકલીફ?
હલો, કોણ બોલો?
વસંત ચાવડા બોલું.
વસંત ચાવડા પેલો એક વિડીયો નાખતો હતો જ ને?
કયો વિડીયો?
એક દરબાર સમાજનો કોઈ ઘોડી તમારી મા બેન છે એની રીતનો વિડીયો નાખ, વિડીયો નાખવાનું બંધ કરી દેજે.
હા હા, એ હું જ. હા, પછી
અને દરબાર સમાજનો ખોટો વિરોધ કરતો નહીં.
દરબાર સમાજનો કોઈ વિરોધ નથી કર્યો, જે આ કરે છે ને એનો જ વિરોધ કર્યો છે.
અને જો વિરોધ હલકત વિરોધ કરે ને તો ઘરના નળીએ ને પગના તળિયે હરખા કરી નાખે.
પણ ફોન બંધ થઈ જાય ને ગોતો હાથ નહીં આવી, ખબર તને?
વિડીયો ભલે બંધ થઈ જાય, નો ટેન્શન.
ફોન એ બંધ થઈ જાય અને તું જડે નહીં પાછો ક્યાંય.
કોણ મુ?
હા
હા બોલો, લોકેશન સેન્ડ કરું તને?
હા, તો કરી દે ને પછી અમરેલી ધક્કો ખાવાની તૈયારી રાખજે. ફોન બંધ ન કરતો, ઓરિજિનલ દરબારના પેટનો હોય તો.
ફોન તો બંધ નહીં થાય.
હા, ઓરિજિનલ દરબાર નો જ છું.
હ
ઓરિજિનલ દરબાર નો જ છું.
હા, આખું નામ બોલ તો તારું.
તો ઢેડ વાત ચાલુ રાખજે.
હા, પણ તું આખું નામ બોલ ને તારું.
મારે બોલે કે રાજ વાઘેલા બોલો.
રાજ વાઘેલા. ક્યાંથી? દાંતીવાડાથી?
હા, દાંતીવાડાથી.
વાંધો નહીં, ચાલુ રાખજે ફોન, બંધ ન કરતો.
હા,
અત્યારે પોલીસ સ્ટેશન જ ઊભો છું, હમણાં તને ફોન કર્યો હો.
કહો તમે. હા, કહો તમે.
હા, હજી કઈ બોલવાનું જ બોલી જા.
હાલો.
હલો.
હા, એમ કહું છું કે બોલવાનું તો બોલી જા.
2 મિનિટ બોલે વિડીયો.
હે,
શું?
કઈ બોલવાનું બાકી હોય તો બોલી જા, એટલે પછી તારું ઉપાધિ નહીં.
હલો.
હું કે હા બોલે
અલા પણ મારે નીકળી જાય આગળ.
હલો.
શું કહો, આગળ કોઈ હભળવાની જરૂર છે કે શું?
હા,
તો બીજું કોઈ હભળવાની જરૂર છે કે શું?
હવે તું બોલ તો ખરી, તાર જે સંભળાવી સંભળાવી દે મને.
હું તો હભળવા લાગશે હમણાં ભાઈ, હભળી નહીં શકે.
હા તો પણ તારામાં તેવડો એટલું બોલી ને પછી પાછું તેવડમાં રહેજે બોલ્યા પછી.
હું તો તેવાડમાં જ છું.
હા તો કાંઈ વાંધો નહીં, તેવડમાં રહે, બોલી જા તાર જે બોલવું હોય.
હા, હું તેવાડમાં જ છું.
હમ?
હા.
પેલા તમે
ફોન ચાલુ રાખજે, બંધ ન થાય ને ધ્યાન રાખજે.
ફોન ચાલુ જ છે, જે કરવું કરી નાખ.
અલા પણ ફોન ચાલુ જ છે લો.
હા
સરકારની વાત જઈને કરવી હોય ને તારી માં.
હા, બીજો કોણ બોલે છે? બીજાને કે નામ દે?
અલા નોમ બોમ નહીં, દરબાર જ બોલું છું.
કા તું દરબારના પેટનો જ નથી.
બોલ તારે હું છે કે? હા, દરબારના પેટનો જ છું, તારે હું છે કે લોળા બોલ.
તું દરબારના પેટનો જ નથી, કેમ કે દરબાર આવવાનો હોય.
હા, તારી મારી
પછી થઈ ગયું?
હારાની.
પૂરું થઈ ગયું કે?
This call is now being recorded.
હે, પતી ગયું કે? હલો.
હા, બોલ બોલ.
હવે ગાળું બોલ.
ગાળો તો ચાલુ જ છે, શું ટેન્શન લે.
બોલ ને, હમણાં બોલતો તે બોલ.
તારે જે સોશિયલ મીડિયામાં નાખો તો નાખજે બરોબર, જે મરાવી મરાવજે પરી.
સોશિયલ મીડિયામાં નાખીને બધું કરી. હવે ગાળું બોલ ને, હમણાં બોલતો હતી.
અરે તારે જે જે મરાવી મરાવજે પરી બસ.
હમણાં બોલતો હતી ગાળું તો બોલ.
અરે બધી ગાળો બોલેલી છે.
બોલ ને, પણ દરબારના પેટનો હોય તો બોલ ને પાછો.
તારી ભૂમિ ભૂસ.
હા, બીજું?
માસોદી.
બીજું કઈ દેવાની? હજી હારી ગાળું આવડતી તો બોલી જા. હા, દાંતીવાડાનો રાજ વાઘેલા ઓરિજિનલ દરબારના પેટનો હોય ને તારે.
અરે ઓરિજિનલ જ છું, ભૂસના ઓરિજિનલ જ છું, તારા બાપ બોલું.
હા તો કેમ હમણાં તને કહું. હો?
અરે હા, જે કરું કઈ નાખજે જા.
હા.